એસ.એસ.સી દ્વારા ધોરણ 12ના ગુજરાતી માધ્યમ અને ઇંગ્લિશ મીડિયમના વિદ્યાર્થીઓ માટે પ્રી બોર્ડ કમ્પ્યુટરની પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું. વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલ લિટલ ફ્લાવર શાળા ખાતે એસ.એસ.સી દ્વારા ધોરણ 12ના અંગ્રેજી માધ્યમ અને ગુજરાતી માધ્યમના વિદ્યાર્થીઓ માટે પ્રી બોર્ડ કમ્પ્યુટરની પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું. 125થી વધુ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. કમ્પ્યુટરની પરીક્ષા દરમિયાન 3 કલાકમાં ત્રણ પેપર સોલ્વ કરવાના છે, જેના 300 ગુણ રાખવામાં આવ્યા હતા. બોર્ડ પરીક્ષા પહેલા બોર્ડની પરીક્ષા વિદ્યાર્થીઓ માટે આત્મવિશ્વાસમાં વધારો થાય અને સરળતાથી પરીક્ષાનું શાંતિપૂર્ણ વાતાવરણમાં પેપર પૂરું કરે અને સારા ગુણ લાવે તેવા સફળ પ્રયત્નથી છેલ્લા 15 વર્ષથી વિદ્યાર્થીઓને થિયરી અને પ્રેક્ટિકલની સચોટ જાણકારી આપવામાં આવી રહી છે. ત્યારે આજે બોર્ડની પરીક્ષા પહેલા પ્રી બોર્ડ કમ્પ્યુટરની પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું.
એસસીસી સંસ્થા છેલ્લા 15 વર્ષથી કાર્યરત છે. આપણે 12th Gujarati medium અને ઇંગ્લિશ મીડિયમની આજે પ્રી બોર્ડ કમ્પ્યુટરની એક્ઝામ લઈ રહ્યા છે, જેની અંદર 3 કલાકની અંદર ત્રણ પેપર સોલ્વ કરવાના છે. 300 માર્કનું છે એક્ઝામ અને બોર્ડના એક્ઝામ પહેલાં બોર્ડના વિદ્યાર્થીઓનો આત્મવિશ્વાસ વધારવા માટે આપણે આ એક્ઝામનું આયોજન કરી રહ્યા છે અને બાળકોને થિયરી અને પ્રેક્ટિકલનું છેલ્લા 15 વર્ષથી આપણે એ લોકોને સચોટ જાણકારી આપીએ છીએ, જેથી એ લોકોને આ ઓપ્શનલ સબ્જેક્ટની અંદર એ લોકોનો આત્મવિશ્વાસ વધે અને આ લોકોની A1 grade આવે એ માટે આ સફળ પ્રયત્ન છે, જે આજે 125 વિદ્યાર્થીઓ એક્ઝામ આપી રહ્યા છે અને એ લોકોનો ઉત્સાહભેર એ લોકોએ એક્ઝામ આપી છે, જે અમને ખૂબ જ અતિપ્રિય ગમી છે. અને લિટલ ફ્લાવર સ્કૂલના મંગેશ સરને હું ખૂબ જ thank you કહેવા માગું છું કે જે આ એક્ઝામ ઓલવેઝ આપવા માટે અમને ઓલવેઝ સપોર્ટ કરતા હોય છે.
અમારા કોમ્પ્યુટરના ટીચર સ્નેહલ સરે અમારે બોર્ડમાં જે બીક લાગે છે પેપરથી, એ દૂર કરવા માટે આજે પ્રી બોર્ડ એક્ઝામ લીધી છે. 3 કલાકમાં ત્રણ પેપર આપ્યા છે, 300 માર્ક્સ સોલ્વ કરવા. તો એના લીધે અમારો આત્મવિશ્વાસ વધે અને બોર્ડમાં કોઈ ગભરાયા વિના શાંતિથી અને સારી રીતે પેપર આપી શકે તેના માટે લીધી છે. તો જેનાથી અમારે બધાને પ્રોત્સાહન મળ્યું છે.
SSC Sanstha Snehal sir has arranged this examination to build up our confidence for the boards. The examination is of 3 hours, three papers in each of 100 marks, just to build up our confidence before the examination of boards.